નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી છે શેર બજાર તથા ipo લગતા તમામ મહત્ત્વના અપડેટ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને હાલમાં ચાલતા તમામ મેન બોર્ડના આઈપીઓના વિડીયો આપણે પોસ્ટ કરેલા છે અને આ વિડીયોમાં પણ આપણે મેન બોર્ડના ipo વિશે ચર્ચા કરશું. આ વિડીયોમાં આપણે વાત કરશું લોટસ ડેવલપર્સના ipo વિશે, તેનું બોલિવૂડ સાથે શું કનેક્શન છે તેના વિશે વાત કરશું અને આઈપીઓમાં અરજી કરવી કે નહીં, અને તમને એવી માહિતી આપશું કે જેવી માહિતી હજુ સુધી તમને કોઈ પણ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ ઉપર નહીં મળી હોય. તો આપની ફરજ સમજીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જલ્દી 10,000નો આંકડો પાર કરાવજો. તો ચાલો વાત કરીએ. આજે આપણે વાત કરશું Shri Lotus Developers and Realty લિમિટેડના ipo વિશે, શું છે કંપનીનો ફિલ્મ જગત સાથે સંબંધ અને આઈપીઓમાં અરજી કરવી કે નહીં તેના વિશે વાત કરીએ. આઈપીઓની શરૂઆત કરતાં પહેલાં આપણે આપ જે ઇમેજ જોઈ રહ્યા છો કે આઈપીઓમાં દિગ્ગજ બોલિવૂડ રોકાણકારોનો આમાં હિસ્સો છે અને તેમને રોકાણ કરેલું છે પ્રી ipo પ્લેસમેન્ટ દ્વારા, અને એ પણ 150 રૂપિયા પ્રતિ શેરના ભાવે, જેમાં વિશાલ વિરેન્દ્ર દેવગન એટલે અજય દેવગને 57 કરોડ, શાહરૂખ ખાને 10 કરોડ, અમિતાભ બચ્ચને 10 કરોડ, એકતા કપૂરે 2 કરોડ, મીરા ચોપડા 1 કરોડ 80 લાખ, તુષાર કપૂરે 1 કરોડ 50 લાખ, જીતેન્દ્ર કપૂરે 1.5 કરોડ, રાકેશ રોશન 1 કરોડ, ઋતિક રોશન 1 કરોડ, સાજિદ નડિયાદવાળા 1 કરોડ, ટાઈગર શ્રોફ 50 લાખ અને મનોજ બાજપાઈએ 10 લાખનું પ્રી આઈપીઓમાં જ રોકાણ કરેલું છે. અને આઈપીઓમાં દિગ્ગજ રોકાણકાર આશીષ કચોલિયાજીએ પણ રોકાણ કરેલું છે. હવે વાત કરીએ આઈપીઓની એટલે કે કંપનીની, તો શ્રી લોટસ ડેવલપર્સ મુંબઈના પશ્ચિમી ઉપનગરોમાં વૈભવી જીવનશૈલીનું નિર્માણ કરે છે. મહારાષ્ટ્રમાં રહેણાંક અને વ્યાપારી પ્રોજેક્ટ્સના અગ્રણી ડેવલપર છે. કંપનીનું મુખ્ય ધ્યાન પશ્ચિમી ઉપનગરોમાં અલ્ટ્રા લક્ઝરી અને લક્ઝરી સેગમેન્ટના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઉપર છે. સ્થાપના થઈ ત્યારથી ઉદ્દેશ્ય ગ્રાહક સંતોષ ઉપર કેન્દ્રિત બ્રાન્ડ બનાવવાનો રહ્યો છે અને કંપનીની કામગીરી મુંબઈમાં વ્યૂહાત્મક રીતે સ્થિત છે, જે ભારતની સૌથી મોટી રિયલ એસ્ટેટ બજારમાંની એક છે. 2019થી 2023ના કેલેન્ડર વર્ષોમાં મુંબઈ મેટ્રોપોલિટન રિજન અને ભારતના ટોચના 7 શહેરો રહેણાંક રિયલ એસ્ટેટ બજારોમાં જેમ કે MMR, Pune, Bengaluru, Hyderabad, National Capital Region, Chennai અને કોલકાતા સપ્લાય, એબ્ઝોર્પ્શન અને સરેરાશ બેઝ સેલિંગ પ્રાઇસના સંદર્ભમાં પ્રથમ ક્રમે હતું. 2017માં મુંબઈના પશ્ચિમી ઉપનગરોમાં કંપની કામગીરી માટે જમીનની સંપાદિત કરી હતી, જેમાં અલ્ટ્રા લક્ઝરી અને લક્ઝરી રહેણાંક પ્રોપર્ટી માર્કેટ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. કંપનીની વૃદ્ધિ પ્રોમોટર રિયલ એસ્ટેટ બજારની કંપનીની સમજ, કંપની ડિઝાઇન અને અમલ કરવાની ક્ષમતાઓ, કંપનીની વેચાણ ક્ષમતા અને લોટસ ડેવલપર બ્રાન્ડને આભારી છે. આગળ વાત કરીએ તો પ્રોજેક્ટ્સને કંપનીના ત્રણ મુખ્ય પ્રકારમાં વહેંચી શકાય, જેમાં ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ્સ એટલે કે નવા સ્થળોએ બાંધકામ, ત્યારબાદ સૌથી મહત્વનું રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ એટલે કે આ પ્રોજેક્ટ્સમાં કંપની જૂની ઇમારતોને તોડી અને તેની જગ્યાએ નવી ઇમારતો બનાવે છે અને આ માટે કંપની હાઉસિંગ સોસાયટીઓ, વ્યાપાર એકમોના માલિકો અને અન્ય કોઈ સાથે વિકાસ કરાર કરે છે, એટલે કે જૂનાને તોડીને નવું આધુનિક બાંધકામ બનાવે છે. અને છેલ્લે છે જોઈન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ. આગળ વાત કરીએ તો શ્રી લોટસ ડેવલપમેન્ટ મુખ્યત્વે અલ્ટ્રા લક્ઝરી અને લક્ઝરી રહેણાંક મિલકતો અને વ્યાપારી મિલકતોના વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. લક્ઝરી રેસિડેન્શિયલ સેગમેન્ટમાં લોટસ ડેવલપર 3 કરોડથી 7 કરોડની કિંમતના 2 બીએચકે અને 3 બીએચકે ફ્લેટનું બાંધકામ અને વિકાસ કરે છે. અલ્ટ્રા લક્ઝરી રેસિડેન્શિયલ સેગમેન્ટમાં લોટસ ડેવલપર 7 કરોડથી વધુની કિંમતના 3 બીએચકે, 4 બીએચકે અને 4+ બીએચકે ફ્લેટ્સ અને પેન્ટ હાઉસનું બાંધકામ અને વિકાસ કરે છે. કોમર્શિયલ સેગમેન્ટમાં લોટસ ડેવલપર વ્યાપારી કચેરીઓ અને ઓફિસનું બાંધકામ અને વિકાસ કરે છે અને તેમનું રેવન્યુ એલોકેશન જોઈએ તો લક્ઝરી રેસિડેન્શિયલ સેગમેન્ટમાંથી 6%, અલ્ટ્રા લક્ઝરીમાંથી 7% અને કોમર્શિયલ સેગમેન્ટમાંથી સૌથી વધુ રેવન્યુ આવે છે. હવે વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની, તો ipo શરૂ થશે 30 જુલાઈ અને પૂરો થશે 1 ઓગસ્ટે. શેરની ફેસ વેલ્યુ રહેશે 1 રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે 140થી 150 રૂપિયા પ્રતિ શેર. કર્મચારીઓ માટે 14 રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ છે અને લોટ સાઇઝ છે 100 શેરની. આઈપીઓની કુલ સાઇઝ છે 792 કરોડ રૂપિયા, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે અને આઈપીઓની એન્કર બુક 29 જુલાઈના રોજ આવશે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 35%, જેમાં 100 શેરની અરજી કરવાની રહેશે, જેની રકમ થશે 15,000 રૂપિયા અને તેના માટે 1,84,333 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ સ્મોલ એચએનઆઈ કોટાની, તો સ્મોલ એચએનઆઈ કોટા માટે 1400 શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થશે 2,10,000 અને તેના માટે 1881 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ બિગ એચએનઆઈ, તો બિગ એચએનઆઈ કોટામાં 10% અનામત રાખવામાં આવેલ છે, જેમાં લોટ સાઇઝ છે 6700 શેરની અને તેની રકમ થશે 10,05,000 રૂપિયા, જેના માટે 3762 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ પરિણામની, તો 31 માર્ચ 2023ના રોજ 169 કરોડના રેવન્યુ સામે 16 કરોડનો ચોખ્ખો નફો, 31 માર્ચ 2024 466 કરોડના રેવન્યુ સામે 119 કરોડનો ચોખ્ખો નફો અને 31 માર્ચ 2025માં 569 કરોડના રેવન્યુ સામે 227 કરોડનો જંગી નફો કંપનીએ કરેલું છે. હવે વાત કરીએ સરખામણીની, તો 2023-24ની, તો કામગીરીમાંથી આવક નાણાકીય વર્ષ 2023માં 166 કરોડથી વધીને 176% આસપાસ વધીને 2024માં 461 કરોડ થઈ, જે મુખ્યત્વે પ્રોજેક્ટ્સના વેચાણમાં વધારાના કારણે થઈ છે. નાણાકીય વર્ષ 2024માં આર્ક વન નામના ઉમેરાથી 50 કરોડનો વધારાનો આવક ફાળો મળ્યો છે. વધુમાં અનન્યા અને આયાના પ્રોજેક્ટ્સ અનુક્રમે 25 કરોડ અને 6 કરોડનો ઊંચો આવકનો ફાળો આપ્યો છે. કંપનીએ તેના સિગ્નેચર પ્રોજેક્ટ્સમાંથી સૌથી વધુ વૃદ્ધિ નોંધાવી છે, જેણે 213 કરોડનો વધારો અને આવક ફાળો આપ્યો છે. સિગ્નેચરમાં આ વૃદ્ધિ મુખ્યત્વે જૂન 2023માં પ્રોજેક્ટ પૂર્ણ થવાના કારણે છે, જેણે વિવિધ ગ્રાહકોને આકર્ષ્યા તેમજ વેચાણ કિંમતમાં વધારો થયો, જ્યાં સરેરાશ વેચાણ કિંમત પ્રતિ ચોરસ ફૂટના 2023માં 17,430 રૂપિયાની સામે નાણાકીય વર્ષ 2024માં 39,000 રૂપિયા થઈ ગયા. એટલે કે કંપનીનું સૌથી વધુ રેવન્યુ ત્રણ પ્રોજેક્ટમાંથી આવ્યું અને પ્રતિ ફૂટના જે ભાવ વધ્યા તેના કારણે કંપનીના રેવન્યુ અને પ્રોફિટમાં ઉછાળો જોવા મળ્યો. ત્યારે વાત કરીએ 24-25ની, તો 2024માં 461 કરોડથી 19% આવક વધીને 2025માં 549 કરોડ થઈ. નાણાકીય વર્ષ 2025માં સિગ્નેચર પ્રોજેક્ટે 340 કરોડની આવકનો સૌથી વધુ ફાળો આપ્યો, જે નાણાકીય વર્ષ 2024માં 266 કરોડથી વધીને આર્ક વન પ્રોજેક્ટે 103 કરોડની આવકનો ફાળો આપ્યો, જે નાણાકીય વર્ષ 2024માં 50 કરોડથી વધી છે. સિગ્નેચર અને આર્ક વનમાં આવક વૃદ્ધિ વેચાણ કિંમતમાં વધારાના કારણે અને તે જ સમયમાં પ્રતિ ચોરસ ફૂટની કિંમતના વધારાનો પણ કંપનીને લાભ મળ્યો છે. આગળ વાત કરીએ કમ્પેરિઝનની અને પીઈ રેશિયોની, તો આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે કંપનીનો હાઈએસ્ટ પીઈ રેશિયો છે સેગમેન્ટનો 91% અને લોએસ્ટ છે 15%, એટલે કે એવરેજ 53%નો આ સેક્ટરનો પીઈ રેશિયો છે. અને કંપનીની હરીફ કંપનીઓ જે આરએચપીમાં દર્શાવી છે તેમાં છે આર્કાડિયા ડેવલપર્સ, કીસ્ટોન Realtor Limited, Suraj Estate Developer, Sunteck Realty, Mahindra Life Space અને હબટાઉન. આ બધાના પી રેશિયોની વાત કરીએ તો આર્કેડિયા ડેવલપર્સનો 22, કીસ્ટોન રિટેલર્સનો 39, સુરજનો 15 અને સનટેકનો 43 આસપાસ છે. મહિન્દ્રા લાઈફ સ્પેસનો સૌથી વધુ છે 91 અને હબટાઉનનો 68 અને આ કંપનીનો પી રેશિયો 32 આસપાસ આવે છે અને ipo ભાવની ગણતરીથી 150 રૂપિયા તેનો ipo પ્રાઇસ ગણી શકાય. એટલે કે સેગમેન્ટ વાઇઝ આ કંપની મધ્યમ કહી શકાય, પણ જે સરેરાશ પી રેશિયો છે તેનાથી નીચા પી રેશિયો ઉપર કંપની મળી રહી છે. હવે સૌથી મહત્ત્વની વાત કે ipo લાવવાના મુખ્ય કારણની, તો આઈપીઓની કુલ રકમ છે 792 કરોડ, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. કંપની ipo દ્વારા 550 કરોડ રૂપિયાના ભંડોળનો ઉપયોગ મુખ્યત્વે તેમની પેટા કંપનીઓ જેમ કે Richfield Real Estate Private Limited, Dhyan Projects Private Limited અને ત્રેક્ષ રિયલ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડ અને ચાલુ પ્રોજેક્ટ્સ જેમાં અમલફી, ધ આર્કેડિયન અને વરુણના વિકાસ અને નિર્માણ ખર્ચને ભંડોળ પૂરું પાડવા માટે થશે. આ ઉપરાંત કંપની મુંબઈના દક્ષિણ અને મધ્ય પ્રદેશો તેમજ પૂર્વ ઉપનગરોમાં વિસ્તરણ કરવા માગે છે, જેના માટે કેપિટલની જરૂર પડશે, તેનો પણ આ પૈસામાંથી ઉપયોગ કરવામાં આવશે. એટલે કે 550 કરોડનો ઉપયોગ કંપનીના હાલના પ્રોજેક્ટ માટે થશે અને આગામી સમયમાં વર્કિંગ કેપિટલ માટે પણ ઉપયોગ કરવામાં આવશે. હવે વાત કરીએ પ્રમોટર પરિચયની, તો શ્રી પ્રથમ છે આનંદ કમલનયન પંડિત, કે જે ડિસેમ્બર 2024થી કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે. તેઓ કંપનીની સ્થાપનાથી જ જોડેલા છે અને પ્રમોટર પણ છે. તેમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ ડિગ્રી મેળવી છે અને માર્કેટિંગ મેનેજમેન્ટ ડિપ્લોમા પણ કરેલું છે. તેમને રિયલ એસ્ટેટ ક્ષેત્રનો 24 વર્ષથી વધુનો અનુભવ છે અને ભૂતકાળમાં તેમણે બેંક ઓફ મહારાષ્ટ્ર, હુડકો અને સિન્ડિકેટ બેંકમાં ડિરેક્ટર તરીકે સેવા આપી છે. તેમણે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી એક્ઝિક્યુટિવ રિયલ એસ્ટેટ મેનેજમેન્ટનો પ્રોગ્રામ પૂર્ણ કર્યો છે. એમ આપણે વાત કરી કે કંપનીનું બોલિવૂડ સાથે સારો સંબંધ છે, તો પ્રમોટરને પણ બોલિવૂડ સાથે સંકળાયેલા છે. આનંદ પંડિત પોતે એક જાણીતા ફિલ્મ નિર્માતા અને વિતરક છે, જેમણે આનંદ પંડિત મોશન પિક્ચર્સ નામની ઘણી બોલિવૂડ ફિલ્મો જેમ કે ટોટલ ધમાલ, સરકાર 3, the big bull, Jai Re thank God અને પ્રાદેશિક ફિલ્મો જેમ કે ગુજરાતી ફિલ્મ ફક્ત મહિલાઓ માટેનું નિર્માણ અને વિતરણ કર્યું છે. ત્યારબાદ બીજા પ્રમોટર છે રૂપા આનંદ પંડિત, ડિસેમ્બર 10, 2024થી કંપનીના નોન એક્ઝિક્યુટિવ અને ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર છે. તેઓ પણ કંપનીના પ્રમોટર. અને છેલ્લે છે અશકા આનંદ પંડિત, કે જે ડિસેમ્બર 2024થી કંપનીના ઓલ ટાઈમ ડિરેક્ટર છે. તેઓ 2015થી કંપની સાથે સંકળાયેલા છે અને રિયલ એસ્ટેટ ક્ષેત્રે 9 વર્ષથી વધુનો અનુભવ છે. હવે વાત કરીએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતોથી શરૂઆત કરીએ તો દિગ્ગજ રોકાણકાર આશિષ કચોલિયાજીનું અને બોલિવૂડ હસ્તીઓનું મોટું રોકાણ છે, જેમાં શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચન, ઋતિક રોશન, અજય દેવગન, એકતા કપૂર, સારા અલી ખાન, ટાઈગર શ્રોફ વગેરેનું સારું સમર્થન અને બજારમાં સકારાત્મક સંકેત આપે છે. ત્યારબાદ છે પ્રીમિયમ માર્કેટ ફોકસ અને એસેટ લાઇટ મોડલ. કંપની મુંબઈના જુહુ, બાંદ્રા, વર્સોવા જેવા ઉચ્ચ મૂલ્યવાળા વિસ્તારોમાં લક્ઝરી અને અલ્ટ્રા લક્ઝરી પ્રોજેક્ટ્સ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેમનો એસેટ લાઇટ મોડલ તેઓ પ્રોજેક્ટથી ઝડપથી પૂર્ણ કરે છે. ત્યારબાદ છે મજબૂત નાણાકીય પ્રદર્શન. કંપનીએ તાજેતરના વર્ષોમાં આવક અને નફામાં નોંધપાત્ર વૃદ્ધિ દર્શાવી છે અને અનુભવી પ્રમોટર્સ અને મેનેજમેન્ટ ટીમ આવેલી છે અને મુંબઈના રિયલ એસ્ટેટ બજારમાં મજબૂત સ્થાન કંપનીનું આવેલું છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કંપનીના મોટાભાગના પ્રોજેક્ટ્સ મુંબઈના પશ્ચિમ ઉપનગરોમાં કેન્દ્રિત છે. આનાથી કંપની પ્રાદેશિક બજારના જોખમોનો સામનો કરી શકે છે. કંપની બાંધકામ માટે સંપૂર્ણપણે ત્રીજા પક્ષના કોન્ટ્રાક્ટરો ઉપર આધાર રાખે છે, ખાસ કરીને શ્રી ગજાનંદ એસોસિએટ્સ છે, જેના છેલ્લા 3 નાણાકીય વર્ષમાં 20થી 29%નું કામ તેમની સાથે રહ્યું છે. અને કંપનીનો મુખ્ય વ્યવસાય ફક્ત રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ ઉપર વધુ કેન્દ્રિત છે.
જોકે આ પ્રોજેક્ટ્સ મેળવવામાં મુશ્કેલી પડી શકે તો કંપનીને થોડું નુકસાન કે નકારાત્મક અસર આવી શકે. અને કંપની વૈભવી અને અતિવૈભવી એટલે કે રેસિડેન્શિયલ ડેવલપમાં લક્ઝરી પ્રીમિયમ સેગમેન્ટમાં ખૂબ નિર્ભર છે અને કંપની સમયસર પ્રોજેક્ટ્સ પૂર્ણ ન કરી શકે તો તેની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચી શકે છે. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે જેની તમામ રાહ જોઈ રહ્યા હોય છે કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો તમામ સારી અને નબળી બાબતોનો અભ્યાસ કરતા સારાંશ એવો આવે છે કે કંપનીમાં દિગ્ગજ રોકાણકારો અને બોલિવૂડનું રોકાણ છે, અનુભવી પ્રમોટર છે, દેણામુક્ત કંપની છે, સારો પ્રોફિટ આફ્ટર ટેક્સ અને માર્જિન છે. પણ સામે કંપનીનો વધુ વ્યવસાય ફક્ત રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સમાંથી આવે છે, અલ્ટ્રા લક્ઝરી સેગમેન્ટમાં વધુ ફોકસ છે. પણ આઈપીઓનો ભાવ અને વેલ્યુએશન જોતાં અમે અંગત રીતે 13%થી 16%ના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. ત્યારબાદ તમામ મિત્રો, એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે લોટસ ડેવલપર્સ એન્ડ રિયલ્ટી લિમિટેડના મેઇન બોર્ડ આઈપીઓ વિશે અને હાલમાં ચાલતા તમામ મેઇન બોર્ડ આઈપીઓ અને આગામી સમયમાં આવતા તમામ મેઇન બોર્ડ આઈપીઓના વિડીયો આપણી ચેનલ ઉપર પોસ્ટ થઈ જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે કંપનીનો વિડીયો આપને જોવાનો બાકી હોય તે જોઈ લેજો. આભાર. નમસ્કાર.